નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, થરાદ માર્કેટ યાર્ડ 3400થી 4040 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 3300થી 4180 રૂપિયા, ગોંડલ 2301થી 3921, જુનાગઢ 3000થી 3720, વાંકાનેર 3250થી 3870 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 2200થી 3840 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 3150થી 3980, જસદણ 3400થી 3900, જેતપુર 2800થી 3700, બોટાદ માર્કેટ યાર્ડ 2275થી 4011 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3200થી 3785 રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડ 3980થી 3980, પોરબંદર 2950થી 3475, માંડલ 3501થી 3978, રાજકોટ 3470થી 3980 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે મિત્રો જીરાના સરેરાશ બજાર ભાવ 3800 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે અને હાઈએસ્ટ બજાર ભાવ 4